શ્રુતિમાં શ્રી ઠાકોરજીને શ્રીનાથજીને રસો વે સહ અર્થાત સાક્ષાત રસરૂપ કહ્યા છે, એટલે કે સર્વ રસોમાં શ્રેષ્ઠ શૃંગાર રસ છે અને શૃંગાર રસનું સ્વરૂપ શ્યામ છે. આથી જ શ્રીનાથજીનું સ્વરૂપ પણ શ્યામ છે. તો ચાલો ને શ્રીનાથજીના શૃંગાર રસની સુંદર ભાવભાવના સમજીએ. શ્રીનાથજીના શ્રી મસ્તક પર કેસનો જુડો એટલે કે અંબોડો છે, તે શ્રી સ્વામિનીજીએ બાંધ્યો છે. લલાટ પર કસ્તુરીનું સ્વતઃ સિદ્ધ તિલક છે, તે શ્રી ચંદ્રાવલીજીના ભાવથી છે. શ્રી કર્ણ અને શ્રી નાસિકાજીમાં આભરણો છે, તે શ્રી યશોદાજીએ ધરાવ્યા છે. શ્રી ચીબુક ઉપર પરમ ઉજ્જવળ હીરો ઝગમગે છે, તે શ્રી ચંદ્રાવલીજીના ભાવથી છે. શ્રી યશોદાજીએ ભાલ ઉપર મસી બિંદુકા એટલે કે મેષનું ટપકું કરી છે, જેથી શ્રી ઠાકોરજીને કોઈની ખરાબ દ્રષ્ટિ લાગે નહીં. શ્રી હસ્તમાં પહોંચી, ચરણારવિંદમાં નુપુર અને કટી મેખલા શ્રી સ્વામિનીજીના ભાવથી પ્રભુએ અંગીકાર કર્યા છે. શ્રી હસ્તમાં ધારણ કરેલા કડા એવો ભાવ સૂચવે છે કે શ્રીનાથજી શ્રી સ્વામિનીજીની સન્મુખ શ્રી હસ્ત બાંધીને આજ્ઞામાં ઠાડા છે. શ્રી કંઠમાં ધરેલી વૈજયંતી માળા યોગમાયાનું સ્વરૂપ છે. મોતીની માળા શ્રી ચંદ્રાવલીજીના ભાવથી તથા સુવર્ણમાળા શ્રી સ્વામિનીજીના ભાવથી છે. ઉરસ્થળ પરનો વ્યાઘ્રનખ શ્રી યશોદાજીએ પોતાના લાલનના રક્ષાર્થે ખરાબ દ્રષ્ટિ તથા ડર ના લાગે તે માટે શ્રી ઠાકોરજીને ધરાવ્યો છે. બંને ભુજામાં રત્નજડિત બાજુબંધ છે. વામ ભુજામાં શ્રી સ્વામિનીજીના ભાવથી અને દક્ષિણ ભુજામાં શ્રી ચંદ્રાવલીજીના ભાવથી પ્રભુએ રત્નજડિત બાજુબંધ અંગીકાર કર્યો છે. બંને શ્રી હસ્તની દસે અંગ અંગુલીઓમાં રત્નજડિત ઉત્તમ મુદ્રિકા શોભે છે, જે દસ પ્રકારના ભક્તોના ભાવથી છે. શ્રી ચરણારવિંદના દસ નખચંદ્રો આગળ ચંદ્રમા પણ લજ્જિત થઈ જાય છે. ભક્તોના હૃદયનો અજ્ઞાનરૂપી અંધકાર આ નખચંદ્રની કાંતિથી દૂર થાય છે. વામ ચરણારવિંદના નખચંદ્રો પુષ્ટિભક્તના હૃદયનો અંધકાર દૂર કરે છે અને દક્ષિણ ચરણારવિંદના નખચંદ્રો મર્યાદા ભક્તના હૃદયનો અંધકાર દૂર કરે છે. કતિ ઉપર શ્રી ઠાકોરજીએ રસગોપનાર્થ તનિયો ધર્યો છે. શ્રી વેણુગીતમાં જણાવેલ લીલાનો સર્વ પ્રકાર શ્રી ઠાકોરજીના શ્રીનાથજીના સ્વરૂપ તથા શ્રી પીઠિકાજીમાં વ્યક્ત છે. આથી જ જે ભક્ત શ્રીનાથજીના સ્વરૂપામૃતનું પાન કરે છે તેનામાં રસાત્મિકતા ભક્તિનો ઉદય થાય છે. માટે આ મંગલમય ચિહ્નનું ભાવના સહિત શ્રીનાથજીના સ્વરૂપનું દર્શન, ધ્યાન, સ્મરણ તથા સેવન કરવું જોઈએ. જય હો શ્રી વલ્લભાધીશ કી જય.